નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમને હું એક સિચ્યુએશન આપું છું કે અત્યારે તમારે Online હાજરી પૂરવામાં આવે છે સ્વિફ્ટ ચેટ નામની એપ્લિકેશનમાં અને Online માર્કિંગ છે એ સામયિક એકમ કસોટીના કરવામાં આવી રહ્યા છે ક્ષમતા ટેબમાં. ત્યારે જ્યારે તમે આ માર્કિંગ કરતા હોય છે અથવા તો Online હાજરી પૂરતા હોય છે, ત્યારે જ્યારે તમે તમારું ધોરણ ખોલો છો, ધોરણ 4 છે ધારો કે, અને તેમાં તમે જુઓ છો કે જે એક વિદ્યાર્થી છે એ એક વધી ગયો છે. ટૂંકમાં ધોરણ 3નો વિદ્યાર્થી છે એ ધોરણ 4માં બતાવી રહ્યો છે હાજરીમાં પણ, Online હાજરીમાં પણ, અને જે માર્કિંગ આપણે એડ કરીએ છીએ Online સામયિક એકમ કસોટીમાં તેમાં પણ. તો ધોરણ 3નો વિદ્યાર્થી ધોરણ 4માં આવી ગયો છે, તો હવે આપણે તેને ધોરણ 3માં ફરીથી કઈ રીતે લઈ જવો અને કઈ વેબસાઇટ ઉપરથી તેને અપડેટ આપવું તે તમામ માહિતી આજના વિડીયોમાં જોવાની છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, જ્યારે પણ આવી પરિસ્થિતિ આવે કે તમે જુઓ છો કે ધોરણ 3નો વિદ્યાર્થી છે ધોરણ 4માં બતાવી રહ્યો છે, તો ત્યારે શું કરવું? તો આ તમામ પ્રક્રિયા છે આપણે SSA Gujarat નામની વેબસાઇટમાં કરવાની છે. તેમાં આપણે ચાઇલ્ડ ટ્રેકિંગ નામના ટેબમાં જવાનું છે, જે તમે તમારા પાસવર્ડ નાખી, કેપ્ચા કોડ નાખી અને ચાઇલ્ડ ટ્રેકિંગમાં જશો. હવે તેમાં આપણે જવાનું છે મેનેજ સ્ટુડન્ટ્સમાં. જે રેડ કલરના પોઈન્ટ બતાવી રહ્યા છે તેને જલ્દીથી અપડેટ કરવાના છે. એ એક સૂચના ખાસ આવી છે, તે તો આપણે કરી શકશું, પરંતુ જો આવી ભૂલ થઈ ગઈ છે, આવો એક અપડેટ આવી ગયું છે કે ભૂલથી એક વિદ્યાર્થી છે એ બીજા ધોરણમાં બતાવી રહ્યા છે, તો આપણે ફરીથી તેને જે તે ધોરણમાં કઈ રીતે ખેંચવા, તો આપણે કરવાનું છે મેનેજ સ્ટુડન્ટમાં જવાનું છે. ત્યાં જે ધોરણમાં અત્યારે બતાવી રહ્યા છે તે ધોરણ ઓપન કરવાનું છે. એટલે તેમાં તમે ધારો કે આ વિદ્યાર્થી છે તેને આપણે ધોરણ 4માંથી 3માં લઈ જવો છે, કેમ કે ધોરણ 3નો તે વિદ્યાર્થી છે, તો આપણે આ સૌપ્રથમ તેનો આધાર યુઆઈડી છે તે આ નંબર છે તે કોપી કરવાનો છે. આ નંબર તમારે જરૂર પડશે. તેમાં નીચે એડિટ બટન છે તેના પર ક્લિક કરશું અને સૌથી નીચે આપણે 74 નંબરનું જે ઓપ્શન છે તેમાં જવાનું છે. તેમાં આપણે બીજો ઓપ્શન છે તે સિલેક્ટ કરવાનો છે. હાલ પૂરતો બીજી શાળામાં છે તેવું સિલેક્ટ કરી અપડેટ આપી દેવાનું છે. જેવું આપણે અપડેટ આપશું ત્યારબાદ આપણે જે ધોરણમાં તે બાળકને સમાવવાનો છે, એટલે કે ધારો કે મારે ધોરણ 3માં તે બાળકને સમાવવો છે, કેમ કે તે ધોરણ 4માં ભૂલથી નામ તેનું બતાવી રહ્યું હતું, એટલે તેને ધોરણ 3માં લેવા માટે આપણે ધોરણ 3માં જવાનું છે. ધોરણ 3માં ગયા ત્યારબાદ આપણે ત્યાં ઉપર તમને એક ઓપ્શન જોવા મળશે, ટ્રેક વિથ ચાઇલ્ડ યુઆઈડી. તેમાં તે જે નંબર આપણે આધાર યુઆઈડીના કોપી કરેલા હતા તેની આ પેસ્ટ કરવાના છે, ત્યાં લખવાના છે અને સર્ચ આપવાનું છે, એટલે તે બાળક ત્રીજા ધોરણમાં બતાવશે અને ત્યાંથી તમે તેને એડ કરી શકશો. તો મિત્રો, આવી જ્યારે પરિસ્થિતિ આવે છે ત્યારે આપણે ગભરાવાનું નથી. જ્યારે આવી પરિસ્થિતિ આવે ત્યારે આપણે શાળા કક્ષાએ પણ આ ચેન્જ કરી શકીએ છીએ. તમે ડાયરેક્ટ એમાં ઓપ્શનમાંથી નહીં કરી શકો, તમારે ધોરણમાં સિલેક્ટ નહીં થાય, ધોરણ ત્યાંથી ચેન્જ નહીં થાય, પરંતુ તેને બીજી શાળામાં બતાવવાનું છે, અપડેટ આપવાનું છે.
અને પ્રથમ જે તે ધોરણમાં જેને બતાવવાનો છે તે બાળકને તે ધોરણમાં ક્લિક કરી અને તેમાં તેને એડ કરવાનો છે. આ રીતે તમે જે તે ધોરણમાં ફરીથી તે બાળકને મૂકી શકશો. તો મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો કે જેથી કરીને આપણે તમામ જે પરિસ્થિતિ સર્જાય તો આપણે તેને સોલ્વ કરી શકીએ. હવે આપણે જે તે ધોરણમાં તે હાજરીમાં પણ બતાવતો હશે અને તે સામયિક એકમ કસોટીના માર્કિંગમાં પણ બતાવતો હશે. તો મિત્રો, આ વીડિયો તમને કેવો લાગ્યો જરૂર કહેજો. આવી નાની નાની પણ મહત્વની વાતો લઈને આ ચેનલમાં આવતો રહું છું, તો વીડિયો પૂરો જોયો તેના માટે ધન્યવાદ અને આ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને આવી નવી નવી માહિતી મળતી રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.